નાથુભાઈ મગનભાઈ વાઘેલા, વિઠ્ઠલકન્યા વિદ્યાલયની બાજુમાં કબીરપુરાની અંદર રહીએ.
કઈ રહેવાનું તમારું? શું આખી ઘટના શું બની?
આપણી ઘટના સાહેબ, છોકરાનો છોકરો હતો તો રાત્રે બહાર ગયો હશે, તેને અમે ભાઈ સામે ગારમ ગારી આવ્યા હતા. આ છોકરો પેલો લોકો ગતા રહ્યા અને આ છોકરો પાછળ ગયો. તે પછી આગળ જઈને બીજા એના બે ભાઈબંધો હંગાત લઈ જઈને કે આપણે ભાઈ આને પૂછે કે શું બાબત મને ગારો બોલી. હવે આ ગયો એટલે પેલો બીજો છોકરો ઉતરી ગયો કે ભાઈ હું નહીં આવતો, પણ આ બે જણ ગયા એટલે પેલો કે કેમ મને ગાર બોલી? તો પેલા કે તારે શું છે કે વચ્ચે ગાર બોલવાની જરૂર? પછી આ છોકરો બોલવા ગયો તો એને મારવા જતો હતો, પણ આ નાના છોકરાને છરો આવી દીધો, આંગળી પર છરો મારી દીધો, અહીં કાપી નાખ્યું આ. અને પેલાને મારવા ગયો તો પેલો ખસી અને નાહી ગયો. એ નાહીને ઘેર બહાર આવ્યો છે. અમારા જીવન બધાને કીધું, ભાઈ અમારા છોકરાનો છોકરો છે ને એ બીજું રાત્રે રિક્ષા ફેરવે છે, તે પેસેન્જર ભરીને મૂકીને આવતો હશે. તો પેલા એ બોલાવીને વાત કે કે તારા ભાઈને માર્યો છે એટલે અહીં પડેલો છે, જા જલ્દી. એટલે પેલા ભાઈ રિક્ષા લઈને આવ્યા, ત્રણે ત્રણ બે ભાઈઓ રિક્ષા લઈને આવ્યા એટલે પેલાને બધો ખૂન ખૂન વાળો જો બધું લોહી લોહી નીકળેલું હતું. એટલે આ લોકો તરત એ જ રિક્ષાની નાખીને સિવિલમાં લઈને આવ્યા. એની મમ્મી અને એ છોકરાને ત્રણે જણ સિવિલ લઈને આવ્યા. સિવિલ વાળા ડૉક્ટરને સાહેબને વાત કરી કે ડૉક્ટર સાહેબ કે આ શું થયું? તો કે ભાઈ કે આવી રીતે વાગ્યું છે ને આવી રીતે મરી ગયું, પણ આટલું બધું ખૂન ના નીકળે. હવે અહીં અંદર ડૉક્ટરે જોયું તો કે ભાઈ આ બે અડધો કલાકનો મહેમાન છે, અડધો કલાકમાં કે પંદર કે વીસ.
એટલે ઝઘડો ઝઘડો મૂળ શેના માટે થયો?
હા, ઝઘડો એ જ ખ્યાલ નહીં, ઝઘડો એ જ ખ્યાલ નહીં.
ઝઘડો થવાનું કારણ શું?
આ ખાલી સામેવાળા પેલા વ્યક્તિ હતા, હા, કાંસકીઓ વાળા, કાંસકીઓ વાળા.
એટલે મારનારા હતા એ કોણ હતા? એટલે એના ભાઈબંધ હતા?
અને ના, એ આપણને ખબર નહીં, એ આપણને ખબર નહીં ભાઈબંધો છે કે શું છે એ અમને ખબર નહીં. પણ અમે આ લઈને આવ્યા, ડૉક્ટરને જો વાત કરી તો અમુન મા ગુજરાત મોકલ્યા ડૉક્ટરે. જતા જતા છોકરો તો એક્સપર્ટ થઈ ગયો. મા
છોકરાનું આખું નામ શું છે?
હિતેશભાઈ, હિતેશભાઈ ભરતભાઈ વાઘેલા, હિતેશભાઈ ભરતભાઈ વાઘેલા.
એટલે એ રિક્ષા ચલાવે?
હા, રિક્ષા ચલાવે. આપણે આંખની હોસ્પિટલ પાછળ અમે અપડાઉન કરીએ દરરોજ,
મૂળ રહેવાનું કઈ એમ છે?
વિઠ્ઠલકન્યા વિદ્યાલયની અંદર જ કબીરપુરામાં.
તમારા જોડે જ?
હા, અમારા દાદા થવું.
નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે એક અ, ખૂનનો બનાવ જે છે એ ગઈકાલ રાતના બનેલ છે અને એ બનાવની જે હકીકત જોવા જઈએ તો અહીં નડિયાદ સંતરામ જે આંખની હોસ્પિટલની પાછળ રહેતા ફરિયાદી છે જિગ્નેશભાઈ વાઘેલા, તેઓએ ફરિયાદ આપેલી કે એમના જે ભાઈ છે એ ભાઈને અ, આ કામના જે આરોપીઓ છે હરીશ ઉર્ફે યોગો હિંમતભાઈ કાગસિયા અને કરણ ડાયાભાઈ મારવાડી, આ બંને બંને જણા સાથે જે તકરાર થયેલી એ તકરારના પરિણામે ગઈકાલે સંતરામ જે સંતરામ નાની શાક માર્કેટ છે, શાક માર્કેટની નજીક રોડ ઉપર આ જે આરોપીઓ છે એ પોતે રિક્ષામાં આવેલા અને મરણ જનાર જે છે એની સાથે અશોકભાઈ સરગરાનાઓ હતા. આ લોકો એક્ટિવા લઈને આ બંને જે આરોપીઓ છે આરોપીઓ છે એ લોકોને જ્યારે અગાઉ જે ગાળાગાળી થયેલી અને બોલચાલ થયેલી એ સંદર્ભે ઠપકો કરવાનું શરૂઆત શરૂઆત કરેલી, ત્યારે આ હરીશ ઉર્ફે યોગો એ પોતે એ રિક્ષામાંથી ઉતરેલો અને ઉતરી અને સાથે સાથે જે રિક્ષા છે સીએનજી રિક્ષા લઈને આવેલા ડ્રાઈવર કરણભાઈ કરણસિંહ કરણ ડાયાભાઈ મારવાડી જે છે એ લોકોએ બંને જણાએ ઉતરી, એમાં આ હરીશે પોતાની પાસેનું જે ચપ્પુ છે એ ચપ્પુ આરો આ કામના જે ભોગ જના ભોગ બનનાર છે તેને બગલના ભાગે મારી દીધેલું અને જેના પરિણામે પુષ્કળ પ્રમાણમાં લોહી વહી ગયેલું અને એ ત્યાં આગળ પડી ગયેલા. એમના પડી ગયા બાદ તાત્કાલિક જે અશોક જે છે એ એણે એના ભાઈ અને ફરિયાદી જિજ્ઞેશ વાઘેલાને ફોન કરેલો અને સ્થળ ઉપર આ લોહી લુહાણ હાલતમાંથી મળી આવેલ ભોગ બનનારને લઈ સરકારી હોસ્પિટલ પ્રથમ સરકારી હોસ્પિટલ ગયેલા અને ત્યાંથી મહાગુજરાત હોસ્પિટલમાં ગયા, તેને મરણ જાહેર કરેલા. આ અનુસંધાને પોલીસે બીએનએસ કલમ એકસો ત્રણ, ત્રણસો બાવન અને કલમ ચોપન મુજબનો એક ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરેલી છે અને આરોપીને હસ્તગત કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. એફએસએલ અને અન્ય એક્સપર્ટને અત્યારે સ્થળ ઉપર બોલાવી પંચનામું કરવાનું ચાલુ છે, તેમજ ભોગ બનનારનું પોસ્ટમોર્ટમ છે એ ફોરેન્સિક પીએમ કરાવવા માટે અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે. હત્યાના કારણમાં એવું છે કે આ જે મરણ જનાર છે તેમજ જે આ આરોપીઓ છે એ એક બર્થડે પાર્ટીમાં ભેગા થયેલા અને એ લોકોએ બર્થડેની સેલિબ્રેશન કર્યું. એમના સમાજના જે લોકો હતા, યુવાનો બધા ભેગા થઈને બર્થડે સેલિબ્રેશન કર્યું. એ બર્થડે સેલિબ્રેશન કર્યા બાદ જમવા ગયા, પણ જમવાની દુકાન કંઈક બંધ હતી. ફૂડ ફૂડ ઝોનમાં જમવા ગયા ત્યાં દુકાન બંધ હતી અને આ જે આરોપી છે એ હરીશે એ બાબતે મરણ જનારની સાથે તકરાર કરેલી કે આ તમે મને જમાડ્યા વગર મોકલો છો. બાબત બિલકુલ સામાન્ય હતી, પણ ગાળાગાળી બોલાચાલીથી આ મામલો વધી ગયો અને એ વધી ગયા પછી એ અનુસંધાને જ્યારે ઠપકો કરવા ગયા ત્યારે આ આ કામના જે આરોપીઓ છે એ આરોપીઓએ ચપ્પા ચપ્પાથી છરીથી મરણ જનારને મારી દીધેલું અને ખૂબ જ લોહી વહી ગયું, જેથી તાત્કાલિક મરણ ગયું છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.